નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છે મમતા સોની એ લગ્ન કર્યા કે નથી કર્યા અને લગ્ન કર્યા તો કોની સાથે કર્યા. આપણે દરેક વાત આપણે મમતા સોનીની અહીંયા કરવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહો દર્શક મિત્રો. દર્શક મિત્રો, આ એક્ટરની સાથે ઘણા ફોટો વાયરલ હતા મમતા સોનીના. તમને શું લાગે છે, આ બંને કપલ છીએ? તો કપલ છીએ તો તમને કેવું લાગે છે કોમેન્ટના માધ્યમથી તમે કહી શકો છો મિત્રો કે આ બંને કપલ છે અને આ બંને લગ્ન કરવાના છે. શું લાગે છે મિત્રો, સાચું છે કમેન્ટમાં જરૂર બતાવી શકો છો. વાયરલ વાતોમાં જાણવા મળ્યું છે કે મમતા સોની હજુ સુધી લગ્ન કર્યા નથી અને એમના મનનો માનેગર હજુ સુધી કોઈ મળ્યો નથી. જે એ માગે છે એવો કોઈ મનનો માનેગર મળ્યો નથી, એટલે એમને હજુ સુધી લગ્ન કર્યા નથી. મમતાબેન સોનીએ ઘણી બધી ફિલ્મો હિટ આપી છે. Vikram Thakor સાથે ઘણી બધી ફિલ્મો કરી છે. એક બે ફિલ્મોનું નામ લઈએ તો એકવાર પીઓને મળવા આવે છે, બેવફા પરદેશી, પ્રેમી ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં, રાધા તારા વિના ગમતું નથી, વાગી કાળજી કટારી તારા પ્રેમની, આવી ઘણી બધી Vikram Thakor સાથે મમતા સોનીએ ઘણી બધી હિટ ફિલ્મો આપી છે, જેનું લિસ્ટ બહુ લાંબુ છે દર્શક મિત્રો. હવે વાત કરીએ અત્યારે લેટેસ્ટમાં એ ક્યાં કામ કરી રહ્યા છો, તો અત્યારે પ્રકાશ મંડોળા સાથે એમની કોમેડી વિડીયો આવી રહી છે.